જય ખેડૂત સમાજ. ખેડૂત મિત્રો, આજે પ્રાકૃતિક ખેતી વિશે વાત કરવી છે અને પ્રાકૃતિક ખેતીને ગુજરાતમાં કેવી રીતે પ્રોત્સાહન મળી રહ્યું છે, પ્રાકૃતિક ખેતીથી કેવા પરિવર્તન આવ્યા છે તેના વિશે વાત કરવી છે. જો પ્રાકૃતિક ખેતીની વાત કરવી હોય, સૌથી પહેલાં રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીથી શરૂઆત કરવી પડે. તેઓ ગુજરાતના રાજ્યપાલ તરીકે 2019થી કાર્યરત છે અને પ્રાકૃતિક ખેતીના મોટા હિમાયતી છે. તેઓ પોતે હરિયાણાના કુરુક્ષેત્રમાં 180 એકર જમીન પર છેલ્લા 11 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. તેઓ ગાય આધારિત ખેતી કરી અને કુદરતી ખાતરોનો ઉપયોગ કરીને ખેડૂતોને પ્રેરિત કરે છે કે કેવી રીતે ખર્ચ વગરની ખેતી થઈ શકે. જમીનની ફળદ્રુપતા વધારવામાં ગાય આધારિત ખેતીનો કેટલો મહત્વનો રોલ છે તેના વિશે પણ તેઓ બધાને સમજાવી રહ્યા છે. તેમના માર્ગદર્શનમાં ગુજરાતમાં પ્રાકૃતિક ખેતીને એમએસપી પણ આપવામાં આવે છે. આ પ્રયાસોના પરિણામે ગુજરાતમાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોની સંખ્યામાં અદ્ભુત વધારો નોંધાયો છે. 2019માં માત્ર 35,000 ખેડૂતો હતા જે પ્રાકૃતિક ખેતી કરતા હતા, પણ 2023 આવતા આવતા આ આંકડો વધીને 8.71 લાખ થયો. એટલે ચોક્કસ આપણે કહી શકીએ કે છેલ્લા 5 વર્ષમાં, એટલે કે 2021થી 2025 સુધીમાં લગભગ 20 ગણી આ સંખ્યા વધી ગઈ. 7.92 લાખ હેક્ટર જમીન પર પ્રાકૃતિક ખેતી થઈ રહી છે. આ વધારો જમીનને આરોગ્ય, પાણીની બચત, ખેડૂતોની આવકમાં વધારો દર્શાવે છે. પ્રાકૃતિક ખેતીથી ખર્ચ ઘટે છે, ઉત્પાદન વધે છે અને પર્યાવરણ સુરક્ષિત રહે છે. સાથે માણસો ઘણા એવા રોગથી પણ દૂર રહી શકે જે રોગો રાસાયણિક ખાતરો અને દવાઓના કારણે ખેડૂતોને થતા હતા. જો તમે પણ પ્રાકૃતિક ખેતી અપનાવવા માંગો છો તો સરકાર તેની તાલીમ આપે છે. તમે પણ આત્મા પ્રોજેક્ટ સાથે સંકળાઈને આ પ્રકારની તાલીમ લઈ શકો છો. જય ખેડૂત સમાજ.